આબ કે સાગરમાં કોઈ કેડી નથી, અર્થ એનો એવો નથી કે કોઈએ સફર ખેડી નથી. આ પંક્તિને સાર્થક કરતા યાયાવર પક્ષીઓ આભ અને સાગરની અદ્ભુત સફર ખેડીને આવી પહોંચ્યા છે નળ સરોવરમાં. મિત્રો, હું વાત કરી રહી છું કુંજ પક્ષીની, તો કુંજ પક્ષી જ આપણને પોતાની પ્રવાસ ગાથા કહેશે.
ઓળખ્યું ને મને? તમારા જેવા મિત્રો મને ક્રેન કે કુંજ કહે છે. હું 10 એપ્રિલે નળ સરોવરના વડલાથી કઝાકિસ્તાન જવા નીકળું છું અને 10 ઓક્ટોબરે ફરી અહીં પાછું આવું છું, કારણ કે અહીં રહેવું મને ખૂબ ગમે છે. અહીંના લોકો અમારી મહેમાનની જેમ સરભરા કરે છે. આવો મળીએ એમને.
એટલે વડલાનું નામ આપ્યું એટલે અમને એનો ગર્વ થાય છે સાહેબ, એમ કે આ પક્ષીનું નામ વડલા, આ વડલા ઉપરથી નામ આપ્યું. આ પક્ષી દર વર્ષે અહીંયા આવે છે, એનાથી અમને પણ ગર્વ છે સાહેબ કે આ પક્ષી આપણે દર વર્ષે આવે છે અને આ પક્ષી આપણે વડલાનું જ ગણાય છે અને એનું નામ વડલા ઉપરથી જ નામ છે. અને ઠેઠ દિલ્હી સુધી આની માહિતી સાહેબની, અને એ ત્યાંથી સાહેબ ફોન કરે છે અને આ સાહેબોને બધા દોડતા કરે છે. તો આપણે આ પક્ષી માટે સુરક્ષા રાખવી જોઈએ.
હજુની ઘડે લગન 10-15 વર્ષ થયા, આમાંથી કોઈ જનાવર અમે આમાં મારવા નથી દીધું. આ એના હિસાબેથી અમારે આ જો અત્યારે દેશે દેશ વિદેશના પક્ષીઓ આવે છે અને ઘણા લોકો જોવા આવે. શિયાળાની જેટલી ઠંડી પડશે એટલા બધા લોકો જોવા આવશે. એની વિશેષતા એક કે એમ કે આ બધે આવે છે, એમાં ખાવાના દાણા ખાય છે ખેડૂતના કે ડેમમાં પછી હાથે આવી જાય.
માત્ર આ મિત્રો નહીં, પણ સરકારી અધિકારીઓ પણ અમારી સુરક્ષાની તકેદારી રાખે છે.
નળ સરોવરમાં અમે રાતે પેટ્રોલિંગ કરીએ છીએ ત્યારે મુખ્યત્વે જે બર્ડ્સ, જે પક્ષીના શિકારીઓ હોય છે એનો થોડો હોય છે ભય, પણ અમારો પૂરો સ્ટાફ સાથે હોય છે એટલે એમ કોઈ ડરવાની કોઈ જરૂર હોતી નથી અમારે. અને વર્ષોથી અમે કરીએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો હજી. અહીંયા ઘણા બધા વિદેશી પક્ષીઓ, અહીંયા સ્થાનિક પક્ષીઓ બી આવે છે. સ્થાનિકમાં ફ્લેમિંગો છે, વિવિધ જાતના ડક્સ છે બધા, અને વિદેશમાંથી તો કુંજો, ડોમિસાઇલ ક્રેન છે, બધી આવે જ છે બધી.
વડલા જ્યાંથી ટેગિંગ કર્યું હતું એ સ્થળ ઉપર ફરી કુંજ પક્ષી ઉતરાણ કર્યું હતું. અને જોગાનું જોગ 10 ઓક્ટોબર એ વિશ્વ યાયાવર પક્ષી દિવસ પણ હતો, તો વડલા અને nalsarovar માટે પણ એક અનન્ય સમાચાર કહી શકાય કે પક્ષીએ પોતાની રીતે યાયાવર પક્ષી દિવસની ઉજવણી કરી એવું કહીએ તો પણ ખોટું નથી. અને વિશ્વ કક્ષાએ વડલાનું જે નામ રોશન થયું છે અને એમાં અમે સહભાગી છીએ એ કામમાં, તો એ અમારા માટે પણ ગર્વની બાબત છે. ટેગિંગનો પ્રયત્ન 2000માં પણ એકવાર કરવામાં આવેલ, પણ એ વખતે આટલી સચોટ માહિતી ઉપલબ્ધ નહોતી થઈ, પણ આ વર્ષે બર્ડ્સ જેવી રીતે માઇગ્રેશન શરૂ કર્યું, ક્યાં પહોંચ્યું, કેટલા સમય થયો અને ફરી માઇગ્રેશન કર્યું તો એ વખતે એણે કયો રૂટ લીધો છે એ તમામ માહિતી રોજાનું રોજ અઠવાડિયામાં અપડેટ થતી રહેતી હતી. તો એ અમારા માટે ખૂબ આનંદની વાત છે કે પક્ષી ફરી આવી રહ્યું છે, કદાચ કાલે આવી જશે. આ પ્રકારના જ્યારે સમાચાર આવતા તો અમે પણ ઉત્સાહી હતા આના માટે.
સેટેલાઇટ ટેગિંગ દ્વારા કુંજ પક્ષીના અદ્ભુત સફરના ડેટાએ પક્ષીવિદોને રોમાંચિત કર્યા છે. આ પક્ષીના કદની સાથે તેની યાદશક્તિની અદ્ભુત વાતો પણ જાણવા મળી છે.
હું અહીંથી નીકળીને પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન, તુર્કમેનિસ્તાન અને ઉઝબેકિસ્તાન પહાડો પરથી ઉડીને 24 એપ્રિલે 4850 કિલોમીટરનો પ્રવાસ ખેડી મારા વતન કઝાકિસ્તાન પહોંચું છું. ત્યાં 5 મહિના મારા પરિવાર અને મિત્રો સાથે વિતાવીને હું ફરી મને ગમતા nalsarovar આવવા 29 સપ્ટેમ્બરે નીકળું છું. પણ આ વખતે મેં થોડો ટૂંકો રસ્તો લીધો અને 2500 કિલોમીટરનું અંતર કાપીને 10 ઓક્ટોબરે બપોરે 4 વાગ્યે મારા બીજા વિદેશી મિત્રોને મળવા આવી પહોંચ્યું. પણ આ બધી ખબર તમારા સુધી કઈ રીતે પહોંચી?
કારણ કે અમારી પાસે ખૂબ આધુનિક ટેકનોલોજીવાળું ટેગ ટ્રાન્સમીટર ફિટ કરેલું હતું, તો અમને ખૂબ જ ઝીણવટપૂર્વકની માહિતી મળી છે. આ પ્રવાસ દરમિયાન જે 15 દિવસ અને ત્યારબાદ 12 દિવસનો જે પ્રવાસ કર્યો, તો એ દિવસ દરમિયાન તેણે રાત્રિ રોકાણ ક્યાં કર્યું, એ રાત્રિ રોકાણ કરવા માટે કેટલા સમયે ઊભું રહ્યું અને ત્યારબાદ વળતા દિવસે એણે ક્યારે પોતાનો પ્રવાસ શરૂ કર્યો એ પણ આમાં રેકોર્ડ થયેલું છે. કુંજ પક્ષીની વર્તણૂકને સમજવા માટે અમે જે ટ્રાન્સમીટરનો ઉપયોગ કરીએ છીએ એ L40 transmitter છે. આ ટ્રાન્સમીટરનું વજન જે છે એ 40 ગ્રામ છે. હવે જ્યારે પક્ષીઓને ટેગ કરીએ છીએ ત્યારે સૌથી મહત્ત્વનો નિયમ એ છે કે આ ટેગનું વજન છે જે પક્ષીના કુલ વજનના 3%થી વધારે ન હોવું જોઈએ. આ ટેગનું વજન 40 ગ્રામ છે, જ્યારે પક્ષીનું વજન, કુંજનું વજન જે છે એ 4.5થી 6 કિલોગ્રામ જેટલું હોય છે. તો એટલા માટે આ જે ટેગ જે છે એ ખૂબ જ સલામત છે કુંજ માટે. હવે આ ટેગની વિશેષતા એ છે કે એની 3 સાઈડ જે છે તેના પર સોલાર પેનલ આવેલી હોય છે. આ સોલાર પેનલ વડે આ ટેગ સતત ચાર્જ થતું રહે છે. સારી બાબત આ ટેગની એ છે કે ટેગ લગાવ્યા બાદ પણ હું મારા કમ્પ્યુટરમાં બેઠા બેઠા પણ હું એનું પ્રોગ્રામિંગ જે છે એ ચેન્જ કરી શકું છું. એના કારણે એવું થશે કે મને ખૂબ જ ચોકસાઈપૂર્વકનો મને જેવો જોઈએ છે એવી માહિતી, એવો ડેટા મને મળી શકશે.
The people's knowledge about migratory birds, their habitats, routes of movement.
પ્રવાસી પક્ષીઓના રહેઠાણો અને તેમના પ્રવાસ માર્ગો અંગે જાગૃતિ વધારવા વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ પર્યાવરણીય અભિયાન છે.
From northern Kazakhstan to Gujarat state of India. World Migratory Bird Day is an environmental campaign aimed at increasing people's knowledge about migratory birds, their habitats, routes of movement.
આ અભિયાનની વૈશ્વિક પહોંચ છે અને પ્રવાસી પક્ષીઓ ઉપર તોડાઈ રહેલા સંકટ બાબતે જાગૃતિ વધારવા અસરકારક માધ્યમ છે.
It has a global reach and is an effective tool to raise awareness of people of threats faced by migratory birds.
અને સંજોગો વસાત નળ સરોવર ખાતે કુંજ પક્ષી વિશ્વ પ્રવાસી પક્ષી દિવસે જ તેનું આગમન થયું.
And this year, World Migratory Bird Day coincided with the arrival of the cranes from Kazakhstan to India.
વડલા પક્ષીના પ્રવાસના કારણે ના માત્ર ભારત અને કઝાકિસ્તાનના પર્યાવરણીય સંતુલન અંગેની જાણકારી મળી છે, સાથે જ આ પ્રવાસ જૈવ સાંસ્કૃતિક આદાન પ્રદાનનું પણ પ્રતીક છે.
And so we can say that thanks to the migration of the Vadla crane, not only the balance of ecosystems of Kazakhstan and India. Thank you.
તમારી દુનિયામાં આવેલા કોરોના કાળમાં તમે મનુષ્યો તો ભલે ઘરમાં બંધ થઈ ગયા, પણ અમને અને અમારા મિત્રોને તો પ્રદૂષણ વિનાની શુદ્ધ હવામાં ઉડવાની મજા પડી ગઈ. અમારા ઘણા મિત્રો તો ગાયબ થઈ ગયા હતા, એ પણ હવે અમને ફરી મળવા લાગ્યા છે.
good news Gujarat માટે ભાર્ગવ ત્રિવેદીનો રિપોર્ટ.